પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. મિત્ર, જૂના કરારના ઐતિહાસિક પુસ્તકોનું સર્વેક્ષણ ચાલુ રાખતા આજે જૂના કરારના પ્રથમ ઐતિહાસિક પુસ્તક યહોશુઆ વિશે અભ્યાસ ચાલુ કરીશું. અગાઉના બે કાર્યક્રમોમાં આપણે જોઈ ગયા કે યહોશુઆનું પુસ્તક વિશ્વાસનું મહાન ઉદાહરણ છે. આ પુસ્તક ગણનાના પુસ્તકને પ્રતિરૂપ અને વિરોધી પુસ્તક છે. ગણનાનું પુસ્તક અવિશ્વાસનું એક મહાન ઉદાહરણ છે. આ યહોશુઆના પુસ્તકમાં આપણને વિશ્વાસના અલગ અલગ દ્રશ્ય જોવા મળે છે. આ પુસ્તકમાં વિશ્વાસનું એક મહાન દ્રશ્ય આપણે વિશ્વાસની એક ઉત્તમ આંતરદ્રષ્ટિ અને વિશ્વાસની એક ઉત્તમ સમજ સાથે પૂરું કરીશું. આપણે જોઈ ગયા છીએ કે વિશ્વાસ બહુ જ વ્યવહારિક છે. પાંચમા અધ્યાયને અંતે આપણે જોયું કે જ્યારે યહોશુઆને યરીખોની લડાઈની યોજના આપવામાં આવી ત્યારે વિશ્વાસનું સૂચન પણ આપવામાં આવ્યું. યુદ્ધની આ યોજનામાં યહોશુઆને માટે વિશ્વાસની મોટી પરીક્ષા હતી, કારણ કે એક લશ્કરી આગેવાન અને પ્રતિભા સંપન્ન તરીકે આ ક્ષેત્રમાં તે તેની શક્તિઓનો નમૂનો પૂરો પાડવા ખૂબ જ આતુર હતો. મિત્ર, ઈશ્વર તરફથી તેને ચોક્કસ અને હાસ્યાસ્પદ લડાયક યોજના આપવામાં આવી, પરંતુ તેના દ્વારા યરીખો શહેર જીતી લીધું, કારણ કે તે તો ઈશ્વરની યોજના હતી અને તેમાં યહોશુઆનો વિશ્વાસ હતો. બાઇબલમાં નવા કરારમાં હિબ્રુઓનો પત્રનું પુસ્તક જણાવે છે કે વિશ્વાસ દ્વારા યરીખોની દિવાલ તૂટી પડી. આ જ યહોશુઆના પુસ્તકના છઠ્ઠા અધ્યાયની વાર્તાનો અર્થ છે. આ અધ્યાયને આપણે વિશ્વાસનો મહાવરો કહી શકીએ છીએ. યુદ્ધને માટેનું સૂચન અને ઈશ્વરની યોજનાએ કાર્ય કર્યું. યહોશુઆ અને સર્વ લોકોએ ઈશ્વરની આધીનતામાં 13 13 વખત યરીખોની પ્રદક્ષિણા કરી અને તેને જીતી લેવામાં આવ્યું. હવે મિત્ર, આ જોતા આપણે કહી શકીએ છીએ કે વિશ્વાસ એ બહુ જ વ્યવહારિક છે, તે આગળ વધે છે. આપણે કહી શકીએ કે વિશ્વાસ આગળ વધે છે, તે કાર્ય કરે છે અને વિજય પણ મેળવે છે.
આ વિશ્વાસનો મહાવરો છે. મિત્ર, યહોશુઆના પુસ્તકના 7મા અધ્યાયમાં જે વાત છે તેને આપણે વિશ્વાસની વિપરીતતા કહી શકીએ. યરીખો શહેર જીતી લીધા પછી તરત જ ઇસરાયેલ લોકો આય શહેરમાં ગયા કે જે ખૂબ જ નાનું હતું. આ શહેરને જીતવા માટે તેઓએ એક નાની ટુકડી મોકલી. ઇસરાયેલી સૈનિકો તેમના શત્રુઓ આગળથી નાસી ગયા. આય શહેરના લોકો બહાર આવ્યા અને હેબ્રી લોકો જેઓ આ શહેરને જીતવા માટે આવ્યા હતા તેમની પાછળ પડ્યા અને તેમની કતલ કરી નાખી. હવે જ્યારે આ બન્યું ત્યારે યહોશુઆ ઈશ્વરની આગળ ઊંધો પડ્યો. જ્યારે યહોશુઆએ સાંભળ્યું કે તેના લોકો આય શહેરની સામે હારી ગયા છે, ત્યારે તે શા માટે ઈશ્વરની આગળ ઊંધો પડ્યો? તેનો મર્મ આ હતો, તેઓએ યરીખો શહેર જીતી લીધું કારણ કે ઈશ્વર તેમની સાથે હતા અને ઈશ્વરના જણાવ્યા પ્રમાણે તેઓ બધું જ કરતા હતા. તેમની પાસે એક જ આશા હતી કે ઈશ્વર તેમની સાથે હતા અને તેઓ તે જાણતા હતા. ઈશ્વર તેઓની સાથે હતા, તેથી તેઓએ યરીખો શહેરને જીતી લીધું. જો તેઓ આય શહેર સામે હારી ગયા તો તેનું કારણ એ કે ઈશ્વર અને તેનો આશીર્વાદ તેમની સાથે નહોતો. તેથી યહોશુઆ જાણતો હતો કે આ કોઈ લશ્કરી તકલીફ નહોતી, પણ આ તો આત્મિક પ્રશ્ન હતો. પ્રિય મિત્ર, જો નાણાં ન હોવાને લીધે અથવા એ ક્યાં બીજા કારણે ઈશ્વરનું કાર્ય નિષ્ફળ જાય તો તે આ સત્યનો પુરાવો છે કે ઈશ્વરે તેનો હાથ અને તેનો આશીર્વાદ તે કાર્ય પરથી લઈ લીધો છે. ત્યારે તે કાર્યના આગેવાનોએ તેમના મુખ ઈશ્વર તરફ ફેરવવા જોઈએ, કારણ આપણી આશા માત્ર એક જ છે અને તે સત્ય છે કે ઈશ્વર આપણી સાથે છે. આ સત્યનો પુરાવો જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે તે આપણા વિશ્વાસને વધારે દ્રઢ બનાવે છે અને તેમાં આગળ વધવા ઉત્તેજન પણ આપે છે. આવા ચમત્કારિક માર્ગસૂચક સ્તંભની આપણને જરૂર છે. જ્યારે તે સ્પષ્ટ લાગે છે કે ઈશ્વર આપણી સાથે નથી, ત્યારે આપણે જ્યાં સુધી તેનું કારણ ન મળે ત્યાં સુધી ઈશ્વરની આગળ ઊંધા પડવાની જરૂર છે, એટલે કે ઈશ્વરની સમક્ષ પ્રાર્થના કરવાની જરૂર છે. મિત્ર, શા માટે યહોશુઆએ ઈશ્વરની આગળ ઊંધા પડીને પ્રાર્થના કરી? તેનું કારણ 7મા અધ્યાયમાં જણાવેલ છે. યરીખો શહેર ઇસરાયેલ પુત્રોએ જીતી લીધું અને તે કનાન દેશનું પ્રથમ શહેર હતું. તેથી બધો જ લૂંટનો માલ સામાન ઈશ્વરને આપી દેવામાં આવ્યો. તે યાજકોને આપવામાં આવ્યો હતો. ઈશ્વરના સેવકોના ખજાનામાં મૂકવામાં આવ્યો હતો. તે તો મિત્ર દશાંશનો નિયમ હતો. યર્મિયાના પુસ્તકમાં આપણે જોયું કે દશાંશનો અર્થ માત્ર દસમો ભાગ જ નહીં, પણ પ્રથમ દસમો ભાગ. દરેકનો પ્રથમ દસમો ભાગ તે તો ઈશ્વરનો છે.
પૂર્ણ નિયમના પુસ્તક પ્રમાણે દશાંશનો હેતુ લોકો હંમેશા ઈશ્વરને પ્રથમ આપતા શીખે તે શીખવવાનો હતો. તેથી જ્યારે તેઓએ પ્રથમ શહેર યરીખો જીતી લીધું ત્યારે ઈશ્વરે કહ્યું કે તેમાંનું કશું જ તમારું નથી, તે સર્વ મારું છે. એટલે કે જે યરીખો શહેરમાં હતું તે સર્વ ઈશ્વરને આપવાનું હતું. હવે યરીખોના યુદ્ધ દરમિયાન આખાન નામના માણસને એક જામો, સોનું અને રૂપાનો લોભ લાગ્યો અને આ પાપની એક પરિચિત પદ્ધતિ છે. મેં જોયું, મને તેનો લોભ લાગ્યો અને મેં લીધું. આખાને એક જામો, સોનું અને રૂપું લઈને સંતાડી દીધા. તે પાપ હતું, કારણ કે તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે શાપિત વસ્તુમાંથી તમારે કંઈ પણ લેવું નહીં. પરંતુ આખાને તે કર્યું. તેણે ચોરી લીધું, તે જૂઠું બોલ્યો અને તેણે છેતરપિંડી કરી. તેના લીધે જ તેઓનો આય શહેર સામે પરાજય થયો. હવે મિત્ર, યહોશુઆને ઈશ્વરની આગળ ઊંધો પડેલો જોઈને આપણે પાપ વિશે કંઈક શીખી શકીએ છીએ. યહોશુઆની વાર્તા અને મૂસાની લાલ સમુદ્રની વાર્તામાં આપણે શીખી શકીએ છીએ કે અમુક વખત ઈશ્વરની ઈચ્છા બહુ જ સ્પષ્ટ હોય છે અને તે વખતે પ્રાર્થના કરવી તે ખરેખર અનૈતિક છે. જૂના કરારમાં બે જગ્યાએ ઈશ્વર આગેવાનોને પ્રાર્થના કરવા બદલ ઠપકો આપે છે. હવે જ્યારે મિસરના લોકો લાલ સમુદ્ર આગળ ઇસરાયેલ પુત્રોની પાછળ પડ્યા ત્યારે મૂસા પ્રાર્થના કરવા લાગ્યો અને ઈશ્વરે મૂસાને કહ્યું, તું મને કેમ પુકારે છે? ઇસરાયેલ પુત્રોને કહે કે તેઓ આગળ ચાલે. ઈશ્વરે મૂસાને કહ્યું, મારી ઈચ્છા તારી આગળ સ્પષ્ટ છે કે તારા માટે પ્રાર્થના કરવી તે અનૈતિક છે. ઇસરાયેલ પુત્રોને કહે કે તેઓ આગળ ચાલે. તેમને કહે કે તેઓ પાણી પર ચાલવાની શરૂઆત કરે. ઈશ્વરને લાગ્યું કે તેની ઈચ્છા સ્પષ્ટ છે અને મૂસાની આગળ પણ તે સ્પષ્ટ છે અને તે સ્પષ્ટ હોવી જોઈએ. ઈશ્વરની ઈચ્છા જાણવા પ્રાર્થના કરવી તે મૂસા માટે અનૈતિક હતું, કારણ કે ઈશ્વરની ઈચ્છા બહુ સ્પષ્ટ હતી. હવે આઈ શહેરના પ્રથમ યુદ્ધ પછી જ્યારે યહોશુઆ ઈશ્વરની આગળ ઊંધો પડ્યો ત્યારે ઈશ્વરે તેને કહ્યું કે ઉઠ, તું આમ કેમ ઊંધો પડ્યો છે? તે યહોશુઆને પ્રાર્થના કરવા બદલ ઠપકો આપે છે. આમ અમુક સમયે પ્રાર્થના કરવી તે અનૈતિક લાગે છે. જ્યારે ઈશ્વરની ઈચ્છા સ્પષ્ટ હોય છે ત્યારે તે પ્રાર્થના કરવાનો નહીં, પરંતુ તે પ્રમાણે કાર્ય કરવાનો સમય છે. ઈશ્વરે યહોશુઆને કહ્યું કે ઇસરાયેલ લોકોએ પાપ કર્યું છે. તેઓએ મારા કરારનું ઉલ્લંઘન કર્યું છે. તેઓએ શાપિત વસ્તુમાંથી કંઈક લઈ લીધું છે ને ચોરીને દગો પણ કર્યો છે.
એ કારણથી ઇસરાયેલ પુત્રો તેમના શત્રુઓની આગળ ટકી શક્યા નથી. તમે તમારામાંથી શાપિત વસ્તુનો નાશ નહીં કરો તો હું તમારી સાથે કદી રહેનાર નથી. આ મુદ્દાને ધ્યાનમાં લઈને યહોશુઆએ લશ્કરી ટુકડીઓનું નિરીક્ષણ કર્યું. તેણે તપાસ માટેનું સ્થળ નક્કી કરીને દરેક કુળના લોકોને બોલાવ્યા. ઈશ્વર પવિત્ર આત્માએ તેને જણાવ્યું કે તે આ કુળ છે. પછી યહોશુઆએ તેઓને કુટુંબ પ્રમાણે બોલાવ્યા અને ઈશ્વરે તેને જણાવ્યું કે તે આ કુટુંબ છે. તે પછી યહોશુઆએ કુટુંબના દરેક પુરુષોને બોલાવ્યા અને ઈશ્વરે તેને બચાવ્યું અને બતાવ્યું કે આ પુરુષ છે, તેનું નામ આખાન છે. જ્યારે આટલા બધા લોકોમાંથી યહોશુઆએ આખાનને શોધી કાઢ્યો ત્યારે તે જાણી ગયો હશે કે ઈશ્વર તેની સાથે છે. યહોશુઆને તેની પાસે કબૂલાત કરાવવા કંઈ વધારે કરવું પડ્યું નહીં. તેણે આખાનને પૂછ્યું કે તે શા માટે ઈશ્વરની વિરુદ્ધ પાપ કર્યું? આખાને બહુ જ જાણીતા શબ્દોમાં કહ્યું કે મેં જોયું, મને તેનો લોભ લાગ્યો અને તે મેં લઈ લીધું. આખાન અને તેની સાથે તેનું આખું કુટુંબ નાશ પામ્યું. તે પછી ઈશ્વરે કહ્યું કે હવે આ શહેરમાં પાછા જાઓ અને હું તમારી સાથે હોઈશ. પ્રિય મિત્ર, આત્મિક લાગુકરણ માટેનો એક પાઠ અહીં સ્પષ્ટ છે કે જે હંમેશા બાઇબલના સર્વેક્ષણમાં લાગુ કરવા માગીએ છીએ. અહીં કયું આત્મિક લાગુકરણ છે? તે એ છે કે જો આપણા જીવનમાં જાણી જોઈને કરેલા પાપ હોય તો ઈશ્વર આપણી સાથે રહેશે નહીં. ઈશ્વરના વચનો ઘણી જગ્યાએ જણાવે છે કે પાપ ઈશ્વર સાથેના આપણા સંબંધોને ઓછા કરે છે. ઇસરાયેલ લોકો પણ જ્યાં સુધી બધા પુરુષોની સુન્નત ન થઈ હોય ત્યાં સુધી કનાન દેશમાં પ્રવેશી શકતા નહોતા. જ્યાં સુધી તેઓ ઈશ્વરને આધીન ન હોય અને તેની સંગતમાં ચાલતા ન હોય ત્યાં સુધી તેઓ ઈશ્વરના આશીર્વાદોની અપેક્ષા રાખી શકતા નહોતા. ઈશ્વરનું કાર્ય કરવા છતાં જો આપણા જીવનમાં પાપ હોય તો આપણે ઈશ્વરના આશીર્વાદની અપેક્ષા રાખી શકીએ નહીં. કબૂલાત શબ્દ એ મિશ્રિત શબ્દ છે. તેમાં બે બાબતો સમાયેલી છે, બોલવું અને સમાનતા. સાચી બાબત કહેવી તે સાચી કબૂલાત છે. જ્યારે તમે તમારા પાપની કબૂલાત કરો છો ત્યારે તમારા જીવનનું, તમારા કાર્યનું નિરીક્ષણ કરવું જોઈએ. જ્યારે ઈશ્વર તમારા પાપ પ્રત્યે તેનો હાથ લંબાવે છે ત્યારે પાઉલના શબ્દોમાં તમારે તે પર સંયમ રાખવો જોઈએ અને તે પાપને મારી નાખવો જોઈએ, જેથી ઈશ્વરનો આશીર્વાદ તમારા તરફ પાછો ફરે. મિત્રો, હું માનું છું કે યરીખો અને આઈનું યુદ્ધ આપણને બતાવે છે કે કેટલીક વાર તમારા વિશ્વાસની કસોટી કરવા ઈશ્વર તમને હાસ્યાસ્પદ યોજના આપે છે, પરંતુ તે અપવાદ રૂપે જ હોય છે. ઈશ્વર તો વ્યવસ્થા અને આયોજનના ઈશ્વર છે અને તેથી ઈશ્વરની પાસે અને ઈશ્વરના લોકો પાસે તમે આયોજનની અપેક્ષા રાખી શકો છો. જો તમારી પાસે આયોજન નથી, તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના છો તે તમે જાણતા નથી, તો તમે દુનિયાના બીજા લોકોના જેવા છો. તમે ઈશ્વર પર દોષ મૂકશો નહીં. ઈશ્વર તો આયોજન અને વ્યવસ્થાના ઈશ્વર છે. તેની પાસે હંમેશા યોજના હોય છે અને તેનું ઉદાહરણ આઈના યુદ્ધમાં આપણે જોયું. યરીખો શહેરનું યુદ્ધ કઈ રીતે તેઓ કાર્ય કરે છે તે બતાવે છે અને તે તો આપણા માટે અપવાદરૂપ છે. મિત્ર, અહીંયા ધ્યાન રાખવાની બાબત છે કે આપણો ઈશ્વર એ વ્યવસ્થાનો ઈશ્વર છે. આપણો ઈશ્વર એ યોજનાનો ઈશ્વર છે. તેમની પાસે આયોજન છે. આ નવમા અધ્યાયમાં વિશ્વાસનું બીજું એક ઉદાહરણ જોવા મળે છે. વિશ્વાસ વિશે બીજી બાબતો જોવા મળે છે. વિશ્વાસને જાણવો એવું નવમા અધ્યાયને કહી શકાય. વિશ્વાસનું મહત્વનું મૂળ તત્વ તો પારખવું અથવા સમજવું છે. જો તમારે વિશ્વાસુ જીવન જીવવું છે તો તમારે ઈશ્વરની ઈચ્છા જાણી લેવી જોઈએ. જ્યારે માણસો પારખી લે છે કે આ ઈશ્વરની યોજના છે અથવા આ ઈશ્વરની ઈચ્છા છે, તો એક મોટો પ્રશ્ન ઊભો થાય છે, હું તે કેવી રીતે જાણી શકું કે તે ઈશ્વરનું આયોજન છે અથવા તો ઈશ્વરની ઈચ્છા છે? જો તમારે ઈશ્વરની ઈચ્છા જાણવી છે તો તમારી પાસે પવિત્ર આત્મા હોવો જોઈએ જ, કારણ કે ત્યારે જ તમે આત્મિક સમજણ મેળવી શકો. શૈતાન પોતાની યુક્તિઓમાં પોતે ઈશ્વર છે તે બનાવવા અથવા તો બતાવવા છેતરે છે, ઢોંગ કરે છે અને નકલ કરે છે. શૈતાન પ્રકાશનો દૂત છે. જો તમે શૈતાન વિશે વિચારો તો તે દેવયોગની રમત દાવા સાથે કરે છે, જેથી શૈતાન જે રીતે માગે છે અથવા જે કરવા માગે છે ત્યાં તમને મૂકે છે. શૈતાન ઈચ્છે છે આપણે આવું તેના માટે વિચારીએ. તે ઈચ્છે છે કે તે પુરાણ વિદ્યાનું ચરિત્ર છે તેવું આપણે વિચારીએ. શૈતાનની શક્તિ ખરેખર સત્ય છે. આત્મિક બાબતોમાં આપણી પાસે ઈશ્વરની શક્તિ છે અને શૈતાનની શક્તિ છે. જે બધું આત્મિક છે તે સર્વ પવિત્ર આત્મા નથી. એટલા માટે જ મૂસાએ ભારપૂર્વક ચેતવણી આપી ભુવાઓ અને જાદુગરો સંબંધી, કારણ કે ઘણી બધી વખત આત્મિક પરિણામ સાથે આ બાબતો સંકળાયેલી છે, પણ આ આત્મિક પરિણામ સારા ભાગને માટે નથી. યહોશુઆના 9મા અધ્યાયમાં ગિબિયોનના રહેવાસીઓએ મળીએ છીએ આપણે. રાહાબની જેમ ગિબિયોનના રહેવાસીઓને સમજાવ્યું કે ઇસરાયેલના લોકો કનાન તરફ શિસ્તબદ્ધ આગળ વધે છે. તેઓ જાણતા હતા કે તેઓનો જળમૂળથી નાશ થવાનો છે, માટે ગિબિયોનના રહેવાસીઓએ કપટ કર્યું ને ભાથું તૈયાર કરીને તેઓએ પોતાના ગધેડા પર જૂની ગુણપાટો ને દ્રાક્ષારસની જૂનીને ફાટી ગયેલી ને થીગડા મારેલી મસકો લાદી અને પોતાના પગોમાં જૂના અને ચીથરા મારેલા થીગડા મારેલા ખાસડા ને પોતાના અંગ પર જૂના વસ્ત્રો પહેરી લીધા અને તેઓના ભાથાની બધી રોટલી સુકાઈને ફુગાઈ ગયેલી હતી. અને ગિલગાલ આગળની છાવણીમાં યહોશુઆની પાસે આવીને તેઓએ તેને તથા ઇસરાયેલના માણસોને કહ્યું કે અમે દૂર દેશથી આવ્યા છીએ, એ માટે હવે તમે અમારી સાથે કોલ કરાર કરો. તેઓએ યહોવાની સલાહ લીધી નહીં, એટલે કે ઈશ્વરની સલાહ લીધી નહીં, અને તેઓએ તેમની સાથે કોલ કરાર કર્યા. ગિબિયોનના લોકોએ તેમની સાથે અથવા તેમની પાસે આજીજી કરીને કહ્યું કે તમે અમારી સાથે કોલ કરાર કરો, અમે કનાન દેશના નથી, અમે તો દૂર દેશના છીએ. ફરીથી ઇસરાયેલના લોકોએ ઈશ્વરની સલાહ લીધી નહીં. તેઓએ નિર્ણય કર્યો અને તેમની સાથે કોલ કરાર કર્યા. ત્યારબાદ તેમને માહિતી મળી કે તેઓ દૂર દેશના નથી, તેઓ ખરેખર તો કનાન દેશના જ છે. આ દિવસોમાં તો તેમની એટલી બધી પ્રગતિ પણ થયેલી ન હતી, પણ તેઓએ કોલ કરાર જાળવી રાખ્યા. તેમણે ગિબિયોનના રહેવાસીઓ જોડે કોલ કરાર કરેલા હોવાને લીધે તેઓ તેમને મારી નાખી શકે નહીં, તેથી તેમણે તેમને દાસ બનાવ્યા. એ દિવસોને ધ્યાનમાં લઈએ તો એ લોકો પ્રગતિ પામેલા નહોતા, તેમ છતાં તેમણે કોલ કરારને ખૂબ જ ગંભીરતાથી લીધા. તેઓએ ગિબિયોનના રહેવાસીઓનો નાશ કર્યો નહીં. મિત્ર, યહોશુઆના પુસ્તકમાં ગિબિયોનના રહેવાસીઓએ દૈહિક બાબતોનો આદર્શ નમૂનો પૂરો પાડ્યો. દુશ્મનની પ્રદર્શિતતાનો નમૂનો આપે છે, વિશ્વાસના વિધાનો આપે છે. પ્રથમ ઉદાહરણ રૂપે યરીખો શહેર જીતી લીધું હતું. ઘણા લોકો માને છે કે યરીખો દુનિયાનું ચિત્ર આપે છે. દુનિયા આપણને કપડાં, સોનું અને ચાંદી પૂરા પાડે છે. આખાને તેનો લોભ કર્યો. આપણે આ દુનિયાવી વસ્તુઓને લઈએ છીએ અને પૃથ્વી પર વસનાર બનીએ છીએ. આ જગતની બાબતો આપણને દૂર ખેંચી જવા પ્રયત્ન કરે છે. તેથી યરીખો શહેર વિશે ઘણા લોકો કહે છે તે જગતનું ચિત્ર આપે છે, અને આ જગત તો વિશ્વાસનો મોટો દુશ્મન છે. હવે મિત્ર, આય શહેર માટે તેઓને ઓછો અંદાજ હતો અને ઘણા લોકો માને છે કે આય શરીરને દર્શાવે છે. શરીર સામાન્ય રીતે આપણા પાપી સ્વભાવ સાથે સંકળાયેલું છે અથવા પાપની સાથે ઊભા રહેવાની સ્થિતિ રહેતી નથી. મિત્ર, ઈસુએ કહ્યું, આત્મા તત્પર છે પણ શરીર નબળું છે. આય વિશેની સંપૂર્ણ બાબત વિશ્વાસના વિઘ્નનું સુંદર ચિત્ર આપે છે. તેને શરીર કહે છે. જ્યારે આય વિશે ઓછો અંદાજ બાંધવામાં આવ્યો ત્યારે ઇસરાયેલના બાળકોને આયના લોકોએ પરાજય આપ્યો. પણ જ્યારે ઇસરાયેલના બાળકો વાસ્તવિક નિરીક્ષણ કર્યું ત્યારે આય શહેરને જીતી લે છે. તેથી આપણે દેહને આત્માથી જીતી શકીએ છીએ, જો આપણે સાચા સંબંધમાં શરીરને મૂકીએ છીએ તો.
આપણે દેહ વિશે ઓછો અંદાજ બાંધીએ છીએ. દેહ વિશે કદી પણ ઓછો અંદાજ બાંધશો નહીં. આત્મિક બાબતો ન કરવા માટે દેહનો અંદાજ બાંધશો નહીં. જ્યારે ગિબિયોનીઓ આવ્યા ત્યારે અને કોલ કરાર કર્યા, તે તો શૈતાનનું ચિત્ર આપે છે, કારણ કે શૈતાન પોતાનું કાર્ય એ રીતે જ કરે છે. હું તો ઈશ્વરના જેવો જ મહાન થઈ શકું છું. શૈતાન પ્રકાશનો દૂત છે. શૈતાન કદી પણ છુપાયેલી બાબતો કરવા દ્વારા વ્યવહાર કરતો નથી. શૈતાન આપણી પાસે પ્રેમાળ અને સુંદર રીતે આવે છે. શૈતાનની યુક્તિ આવી છે, આપણે શ્રેષ્ઠ ના કરીએ પણ સારું કરીએ. શૈતાનની યુક્તિ છે કે આપણે સારું કરીએ પણ શ્રેષ્ઠ ના કરીએ. એટલા માટે જ ઘણા લોકો કહે છે કે શ્રેષ્ઠનો મોટો દુશ્મન એ સારું છે. તેથી આ ગિબિયોનીઓ છેતરનારાઓ શૈતાનનું ચિત્ર આપે છે. યહોશુઆના પુસ્તકના છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમો અધ્યાય વિશ્વાસના વિધાનોના ત્રણ ચિત્રો બતાવે છે. છઠ્ઠા અધ્યાયમાં જગત, સાતમા અધ્યાયમાં આય કે જે દેહ વિશે બતાવે છે અને નવમા અધ્યાયમાં ગિબિયોનીઓ શૈતાનનું ચિત્ર આપે છે. ત્યારબાદ મિત્ર, યહોશુઆના પુસ્તકમાં વિશ્વાસના ઉદાહરણ જોવા મળે છે. સૌપ્રથમ આપણે તેને કહીએ તો હકારાત્મક વિશ્વાસનું દ્રશ્ય. બાઇબલમાં કાલેબ વિશ્વાસનું મહાન ચરિત્ર, જૂના કરારમાં ઇબ્રાહિમ વિશ્વાસનું મહાન ચારિત્ર છે. યહોશુઆની સાથે કાલેબ જાસૂસી કરવા ગયો હતો અને તેણે હકારાત્મક બાતમી પૂરી પાડી હતી. કાલેબ પોતાનું દ્રષ્ટિબિંદુ કદી પણ ભૂલ્યો નહીં. આખો વખત તેઓ અરણ્યમાં ભટકતા હતા. કાલેબ તો હેબ્રોન શહેરની દ્રાક્ષો વિશે વિચાર્યા જ કરતો હતો. લોકો ફરિયાદ કરતા હતા અને તરસથી મૃત્યુ પામતા હતા, પણ કાલેબ પોતાનું દર્શન ભૂલી જતો નથી. થોડી કલ્પના કરો કે લોકો કાલેબને કહેતા હશે, કાલેબ તું શું વિચારે છે? મારી કલ્પના છે કે કાલેબે જવાબ આપ્યો હશે કે હું તો હેબ્રોન શહેરની દ્રાક્ષો વિશે જ વિચારું છું. તે હેબ્રોન માટેનું દર્શન ભૂલી જતો નથી. જ્યારે તેઓ કનાન દેશમાં પહોંચ્યા ત્યારે કાલેબે હેબ્રોન શહેર જીતી લીધું. આ શહેર વિશે મૂસાએ વચન આપ્યું હતું. તે યહોશુઆ પાસે આવે છે અને હેબ્રોનની માંગણી કરી અને તેને પરવાનગી મળી અને તેણે તે જીતી લીધું. આ ખૂબ જ સુંદર ઉદાહરણ હકારાત્મક વિશ્વાસનું દ્રશ્ય છે. ત્યારબાદ નકારાત્મક વિશ્વાસનું દ્રશ્ય યહોશુઆના પુસ્તકના 14મા અધ્યાયથી 23મા અધ્યાયમાં જોવા મળે છે. યહોશુઆના પુસ્તકમાં ઘણી વખત જોવા મળે છે કે ઇસરાયેલના બાળકો કનાન દેશમાંથી લોકોને હાંકી કાઢવા માટે નિષ્ફળ ગયા છે. ઈશ્વર સમૂળગો નાશ કરવા જાહેરાત કરે છે. જો તેઓએ કનાન દેશમાં લોકોને બહાર ખેંચી કાઢીને તેમનો નાશ કર્યો હોત તો તેઓ 7 વાર ગુલામો બન્યા ના હોત.
આ બાબત ન્યાયાધીશના પુસ્તકમાં જોવા મળે છે. યહોશુઆના પુસ્તકમાં આપણે ઘણીવાર વાંચીએ છીએ, યહૂદાનું કુળ યરૂશાલેમમાં રહેતા યબૂસીઓને બહાર કાઢી શક્યા નહીં, તેથી યબૂસીઓ ત્યાં રહ્યા. કનાનીઓને બહાર હાંકી કાઢી શક્યા નહીં, તેથી એફ્રાઈમના લોકો સાથે દાસો તરીકે રહ્યા. મનાસાનું કુળ પણ તેઓને બહાર કાઢી શક્યું નહીં, તેથી કનાનીઓ ત્યાં રહ્યા. આ બાબત આપણને વારંવાર વાંચીએ છીએ યહોશુઆના પુસ્તકમાં. તેનો અર્થ કે ઇસરાયેલના બાળકો સંપૂર્ણપણે કનાન પ્રદેશને જીતી લીધો નહીં. ન્યાયાધીશના પુસ્તકમાં તમે વાંચશો તો આ જ લોકોએ ઇસરાયેલના બાળકોને હરાવીને તેમને ગુલામો બનાવ્યા. આનું લાગુકરણ ભક્તિમય રીતે લઈ શકાય. ઘણા લોકો એવી વાત કરે છે કે લોકોના જીવનમાં જીતેલું કનાન હારેલા કનાન જેવું છે. શું તમે આનો અર્થ સમજી શકો છો? લોકો કહે છે કે મારે હજુ પણ ઘણા કનાન જીતવાના છે. આ આરાધનાનું લાગુકરણ છે. ઈશ્વર આપણને કનાનમાં પ્રવેશવાનું કહે છે. તે આપણને આપણા આત્મિક કનાનમાં પ્રવેશીને જીતવાનું કહે છે. સંપૂર્ણપણે આત્મિક કનાનને જીતવાનું છે. ઘણા લોકોને આત્મિક મિસરમાંથી છોડાવી લીધા છે, પરંતુ તેઓ કદી પણ આત્મિક કનાનમાં પ્રવેશી શકતા નથી. તેઓએ કનાનને જીતી લીધું છે, પરંતુ સંપૂર્ણપણે નહીં. શું તમે તમારા આત્મિક કનાનને જીત્યું છે? 24મા અધ્યાયમાં વિશ્વાસનું 16મું ઉદાહરણ યહોશુઆના પુસ્તકમાં જોવા મળે છે. આપણે તેને વિશ્વાસની સ્થિતિ કહીએ છીએ. આ પુસ્તકના છેલ્લા ભાગમાં યહોશુઆ લોકોને પડકાર આપે છે કે વિશ્વાસની સ્થિતિ જાણી લો. યહોશુઆએ કહ્યું, મારી સ્થિતિ હા છે, હું અને મારું ઘર યહોવાની સેવા કરીશું, એટલે કે ઈશ્વરની સેવા કરીશું. યહોશુઆએ વિશ્વાસની સ્થિતિ જાહેર કરી. તેણે કહ્યું, મારું ગમે તે થાય, પણ હું અને મારું ઘર ઈશ્વરની સેવા કરીશું. તેણે ઈશ્વરને પ્રથમ સ્થાન આપ્યું. આ બાબત દ્વારા તેણે લોકોને પડકાર આપ્યો અને લોકોએ કહ્યું કે અમે પણ યહોવાની જ સેવા કરીશું, એટલે કે ઈશ્વરની જ સેવા કરીશું. તેણે કહ્યું, ઈશ્વર આપણા સાક્ષી છે અને તમે પણ સાક્ષી છો. તમે કહ્યું કે અમે તો યહોવાની જ સેવા કરીશું. પૂર્ણ નિયમ અને લેવીયના પુસ્તકના અંતમાં મૂસાએ પડકાર આપ્યો તેમ યહોશુઆ પડકાર દ્વારા પોતાના પુસ્તકનો અંત લાવે છે. આપણા વિશ્વાસની સ્થિતિ કઈ છે? આપણા વિશ્વાસ વિશે વિચાર કરો. શું તમે વિશ્વાસની સ્થિતિ નક્કી કરી છે? યહોશુઆએ પુસ્તકના અંતમાં ઈશ્વરની સેવાની પસંદગી કરવા પડકાર આપે છે અને આ પુસ્તકમાં જુદા જુદા 16 જેટલા ઉદાહરણો દ્વારા વિશ્વાસનો અમલ કરવા પસંદગી આપે છે. આ રીતે યહોશુઆના પુસ્તકનો અંત આવે છે, જે વિશ્વાસની સ્થિતિ ધારણ કરે છે. આ પુસ્તકના અંતમાં આવતા આ વિષય પર વિચાર કરવો તે મારા અને તમારા માટે સારું છે.
શું તમે વિશ્વાસની સ્થિતિ ધારણ કરી છે? આ યહોશુઆના પુસ્તકનું ભક્તિમય લાગુકરણ છે. શું તમે અને તમારા કુટુંબે એક જ અને સત્ય ઈશ્વરની સેવા કરવાનું નક્કી કર્યું છે? તો આજે જ નિર્ણય કરી શકો છો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.